પીપળી ગામમાં કોમી ચમકલું મામલો, સમગ્ર મામલાને લઈ ડીવાયએસપી આપ્યું નિવેદન. પીપળી ગામમાં પથ્થરમારાની ઘટના બની નથી. સમગ્ર મામલે કંટ્રોલમાં કોઈએ ખોટી માહિતી આપી વર્દી લખાવી હોવાનું ડીવાયએસપીએ જણાવ્યું. મસ્જિદથી દૂર ડીજે વગાડવા માટે ચાર યુવકોએ તળપદા સમાજના આગેવાનોને જણાવ્યું. ઘટના બાદ પોલીસે સીસીટીવી ફૂટેજ કર્યા ચેક. ફૂટેજમાં કોઈ જ પ્રકારની મારામારી ન થઈ હોવાનું પોલીસનું રટણ. ઘટના અંગેના સીસીટીવી ફૂટેજ પોલીસે કર્યા જાહેર. પોલીસે બંને સમાજના આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠક કરી.
ગઈકાલે રાત્રે પીપળી ગામમાં દુધાભાઈ ચુનારાના દીકરાના લગ્નનો વરઘોડો ચાલતો હતો. આશરે પોણા નવ વાગ્યાની આસપાસ વરઘોડો મસ્જિદ અને મંદિરની વચ્ચે પસાર થતો હતો. એ વખતે તે ગામની બંને કોમ્યુનિટીની અન્ડરસ્ટેન્ડિંગ માટે એ લોકો કોઈપણ ધર્મનો પ્રસંગ હોય તો મંદિર અથવા મસ્જિદ પાસ કરે ત્યારે સંગીત બંધ રાખતા હોય છે. આ દરમિયાન જેમના લગ્ન હતા એક પરિવારના સભ્યોએ ડીજે પોતાની રીતે બંધ કરેલું, પરંતુ લગ્નમાં જે બીજા પરિવારના સભ્યો આવ્યા હતા એમાંથી કોઈએ ઉશ્કેરણી કહ્યું કે નહીં, ડીજે અહીંયા જ વગાડવું છે. એ બાબતે બંધ કરવું ને ચાલુ કરવું બાબતે ઝઘડો થતો હતો. એ દરમિયાન મસ્જિદ આગળ જે ચાર મુસ્લિમ યુવકો બેઠા હતા એ અંદર આવીને એણે કહ્યું કે ભાઈ, તમારે જે ઝઘડો હોય તમે આગળ વગાડો, તમને શું વાંધો છે? આ બાબતનો બોલાચાલી એ લોકોને થઈ અને જે બાબતે પોલીસ કંટ્રોલ રૂમમાં ચુનારા સમાજના એક નાગરિકે ખોટી માહિતી આપીને ફોન કર્યો. તાત્કાલિક અમે સીપીઆઈ અને પીએસઆઈ પહોંચી રાત્રે તમામ ફૂટેજ ચેક કર્યા અને ફૂટેજ મુજબ ફરિયાદીને બોલાવીને કહ્યું કે જે પ્રમાણે બનાવ બન્યો છે એ મુજબ આપ ફરિયાદ આપી શકો છો. પણ ફૂટેજ જોયા પછી ફરિયાદીએ બી કોઈ ફરિયાદ આપી નથી, કેમ કે એમનો દીકરો વરરાજો પણ ખુદ ઘોડા પર સવાર હતો, તે બી જાતે ઉતરીને આ માથાકૂટ ન થાય તે માટે ત્યાં આવેલો હતો. આ બધું જોતાં જે પ્રકારે ગલત મેસેજ ગયા કંટ્રોલમાં, એના આધારે અમુક જગ્યાએ આ પ્રકારના મેસેજ વાયરલ થયેલા. મેં પોતે બંને જ ધર્મના લોકોની હમણાં જ શાંતિ સમિતિની મિટિંગ લીધી છે અને તમામને આ બાબતે વાકેફ કર્યા છે કે કોઈ પણ ખોટા મેસેજ જાય તો તરત પોલીસને સાચી વસ્તુ વાકેફ કરે. જે છોકરા ઉપર આક્ષેપ થયા હતા એમને પોતાને લાવીને તેમણે પોતે એટલું કબૂલ્યું કે સાહેબ, અમે ઊભા હતા, ઊભા થઈને એમની પાસે ગયા એ અમારી ભૂલ, પોતે ત્યાં બેઠા રહ્યા હોત તો આ ખરેખર બનાવ બને જ નહીં. કોઈપણ જગ્યાએ પથ્થર મારો કે મારામારીને કોઈ જ બનાવ નથી. એ બાબતે ખાસ ખોટું પીપળી ગામનું નામ બદનામ થાય તે પ્રકારે જે મેસેજ ગયા છે તે બાબતે ઉચ્ચ અધિકારીને બી અમે જાણ કરી છે અને હાલમાં જે છોકરાઓ વિરુદ્ધ આક્ષેપ થયા છે તેમના ગુનાહિત રેકોર્ડ જોઈને તેમના વિરુદ્ધમાં જરૂરી અટકાયતી પગલાંની કાર્યવાહી ચાલુ છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાંટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.